અબડાસાના તેરા ગામે તેરા ગામના નદીનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજરોજ અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતા તેરા મધ્યે છેલ્લા વીસ વર્ષથી ગ્રામજનોની માંગ આ નદીનું પુલ બનાવવામાં આવે તેવી માંગ આજે સ્વીકારાઈ. પ્રાથમિક શાળાની સામે આ નદીના પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જ્યારે વરસાદમાં ગ્રામ લોકોને ભારે તકલીફ પડી, જ્યાં વિદ્યાર્થીઓને સ્કૂલ જવા માટે પણ ખૂબ ભારે હાલાકી ભોગવવી પડતી હતી. આ નદીનું પાણી પૂર જોશથી વહેતા ગ્રામ લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે, જે હવે હાલાકી દૂર થશે. આજે આ પુલનું ખાતમુહૂર્ત અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે અબડાસા તાલુકા ભાજપના મહામંત્રી જયદીપસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, જિલ્લા યુવા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી લક્ષ્મીદાસ ભાનુશાલી, ઉપસરપંચ શ્રી જુમાભાઈ કોહલી, પંચાયત ચેરમેન હરેશભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયત સદસ્ય અબ્બાસભાઈ માજોટી, રમજાનભાઈ મંદ્રા, પ્રવીણભાઈ ભાનુશાલી, મોહનભાઈ જોગી, રાજેશભાઈ ગોસ્વામી, અબ્દુલ ચવાણ તથા તમામ સમાજના આગેવાન અને ગ્રામજનો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન તેરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પ્રેમસંગજી બારાચ દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ હરેશભાઈ મહેશ્વરીએ કરી હતી.
આજ રોજ અમારે એક પુલિયાનું ખાતમુહૂર્ત હતું, તો અમે મહાવીરસિંહભાઈ આગળ રજૂઆત કરી હતી, તો મહાવીરસિંહભાઈએ પૂરું ધ્યાન આપી ને અમને જે આ ગ્રાન્ટ ફાળવી અને સમજી લો આ પુલિયાનું કામ આજથી ખાતમુહૂર્ત થઈને આજથી શરૂ થઈ રહ્યું છે. એક સામેના ભાગમાં એક સ્કૂલ છે, સ્કૂલને કમસે કમ બેથી અઢીસો ઘર ત્યાં કોલીના છે, તો આ રસ્તો મેઇન રસ્તો તો પાણી આવે એટલે બધું બંધ થઈ જતું હતું. તો આજે પુલિયાનું કામ થયું તો મહાવીરસિંહભાઈનો અમે આભાર માનીએ છીએ, તાલુકા પંચાયત બોડીનો આભાર માનીએ છીએ, સરપંચ સાહેબ અને આપણા તેરાના બોડીએ પણ બહુ મહેનત કરી, સાથે સાથે આપણા ગામના એવા દાતા અને અગ્રણી પ્રવીણભાઈ ભાનુશાલીએ આના માટે બહુ મહેનત કરી છે, તો એનો પણ હું આભાર માનું છું. ભારત માતા.
જ્યારે તેરા મધ્યે આપણા પુલિયાનો ખાતમુહૂર્ત પ્રસંગે આપણા પોતાના જ જયદીપભાઈ, પરેશભાઈ, નરેન્દ્રસિંહ, પ્રવીણભાઈ, સરપંચશ્રી અને ગામના આગેવાનો દ્વારા જ્યારે આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર આપણા તાલુકા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી અને પંદરમાં નાણાં પંચની આયોજનમાંથી આ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. અને તેરા ગામની અંદર ગામની વચ્ચેથી જે રસ્તો છે, અ, ગામને જોડતા અ, સ્કૂલને જોડતો પુલિયો છે, એ પુલિયાનું કામ થઈ જતા તો આગામી વ- અ, વર્ષની અંદર વરસાદ પડે તો પણ ગામને તકલીફ ન પડે એના માટે પ્રાથમિક સુવિધાનું આ કાર્ય હતું. એ અ, જ- બધા ગામવાળાની માંગણી હતી અને ગામની માંગણી આજે સંતોષાઈ અને ગામ લોકોને બહુ આનંદ થયો. અમને પણ આનંદ થયો કે આવી અ, નાની સારી અ, અ, જે પણ રજૂઆતો હોય અને ઉપયોગી હોય, લોક ઉપયોગી કાર્ય થતા હોય ત્યારે આ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લોક ઉપયોગી કેમ વધુમાં વધુ કાર્ય બને એ માટે કટિબદ્ધ હોય ત્યારે અમારી તાલુકા પંચાયતની આખી ટીમે આજે ઓપનિંગ કરી અને આ ગામને બે આ બે ચાર દિવસની અંદર ચાલુ કરી અને એક મહિનાની અંદર સુવિધા પૂર્ણ કરશું એવી ખાતરી આપી છે.
અમે તેરા ગામે પુલિયાના ખાતમુહૂર્ત પ્રસંગે અહીંયા બધા ઉપસ્થિત છીએ. તેરા ગામ વતી તાલુકા પંચાયત અબડાસા, અમારા મહાવીરસિંહ, સમસ્ત એમની ટીમ, તાલુકા ભાજપની ટીમ, અમે ઘણા વર્ષોથી, લગભગ વીસ વર્ષથી દરખાસ્ત કરતા હતા કે આ પ્રાથમિક શાળા અહીંયા શાળા છે, ત્યાંથી છોકરાઓની આવજાવ માટે અને ઓલી બાજુની વસ્તી માટે આ પુલિયાની સખત જરૂરત છે. લગભગ વીસ વર્ષની માંગણી અમારી આજે પરિપૂર્ણ થઈ છે. સમસ્ત ગામ વતી હું તાલુકા પંચાયતની સમસ્ત ટીમનો આભારી છું. ધન્યવાદ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.